Vijapur મહેસાણાથી આ તસવીરો સામે આવી, જ્યાં વરસાદ વરસતા જ રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે. મહેસાણાના વિજાપુરમાં 4 કલાકમાં 8 ઇંચ વરસાદ ખાબક્યો. સંવાદદાતા સંજય ટાંક જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. સંજય, મહેસાણામાં વરસાદ વરસી રહ્યો છે, કેવા પ્રકારની મુશ્કેલીઓનો સામનો લોકોને કરવો પડી રહ્યો છે?
દીપા, વહેલી સવારથી રાજ્યભરમાં જે વરસાદી માહોલ છે અને ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં વરસાદે ધમાકેદાર બેટિંગ કરી છે અને મહેસાણાનું આ વિજાપુર છે અને વિજાપુરના હું સીધા દ્રશ્ય આપને બતાવીશ. આપ જે આ દ્રશ્ય જોઈ શકો છો કે વિજાપુરમાં 4 કલાકમાં 8 ઇંચ વરસાદ જે છે તે ખાબક્યો છે અને સવારે 6 વાગ્યાથી ને 8 વાગ્યા સુધીમાં 2 કલાકમાં 6 ઇંચ વરસાદ જે ખાબક્યો છે અને તેના કારણે વિજાપુરના સમગ્ર વિસ્તાર જે છે એમાં પાણી ફરી વળ્યા છે. અને એ સીધા દ્રશ્ય આપ જે જોઈ શકો છો કે આ સીધો જે માર્ગ જે છે, આ હાઈવે જે છે, આ વિજાપુરથી આગળ વિસનગર તરફ જવાનો આ માર્ગ છે અને આ માર્ગમાં પાણી ભરાતા વાહન ચાલકો જે છે તેઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ટુ વ્હીલર ચાલકો હોય કે ફોર વ્હીલર ચાલકો હોય, તેઓની જે વાહન જે છે તે પાણીમાં ફસાઈ રહ્યા છે. એટલે કે આ પ્રકારની સ્થિતિ એક તરફ જે ધોધમાર વરસાદ જે પડ્યો છે અને તેના કારણે આ સ્થિતિનું નિર્માણ થયું છે. હાલ જે છે વરસાદે વિરામ લીધો છે દીપા, પરંતુ જે પ્રકારની સ્થિતિ જે છે 4 કલાકમાં 8 ઇંચ વરસાદ પડ્યો છે અને તેના કારણે સમગ્ર વિજાપુર વિસ્તાર જે છે તે પાણી પાણી થઈ ગયો છે. અને આ હાઈવે પરના દ્રશ્યો છે કે જે રસ્તાની જગ્યાએ જ્યાં જુઓ ત્યાં પાણી જે છે તે નજરે પડી રહ્યું છે અને વાહન ચાલકો જે છે, ફોર વ્હીલર ચાલક હોય કે ટુ વ્હીલર ચાલક હોય કે પછી રાહદારીઓ હોય, તે તમામ લોકો જે છે તે હાલ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. કેટલાક લોકો જે છે તેઓ આપણી સાથે છે ને તેઓ પાસેથી પણ જાણીશું કે જે પ્રકારે અહીંયા વરસાદ પડ્યો છે. વરસાદ પડ્યો, સવારથી વરસાદ હતો, અત્યારે વરસાદે વિરામ લીધો છે, પણ આ ક્યાં સુધી પાણી, કેટલે સુધી પાણી ભરાયેલા છે?
પાણી છે કે આનંદપુરા ગામથી માંડી હાઈવે ચોકડી સુધી પાણી ભરાયેલું જ છે અને 2 કલાકની અંદર 8 ઇંચ વરસાદ પડ્યો.
તળાવ સુધી
એટલે આનું પાણી નિકાલના આગળ જાય, તળાવમાં પાણી નિકાલ જાય એવું નહીં, પણ આગળ જેસીબી બોલાવી નિકાલ કરી દીધો છે. જગ્યા જગ્યા કરીને પાણી નીકળી 2 કલાક પછી નીકળી જશે.
પાણી ઓછું થઈ જશે એમ 2 કલાક પછી પાણી ઓછું થઈ જશે.
2 કલાક પછી
અચ્છા, આ ક્યાં સુધી આ પાણી ક્યાં સુધી પાણી ભરાયા છે ને આ રસ્તો ક્યાં સુધી જાય છે?
હાઈવે ચોકડી સુધી પાણી ભરેલું છે, હિંમતનગર રોડ અને આનંદપુરા તળાવ સુધી પાણી ભરેલું છે.
રસ્તો હાઈવે ચોકડી, વિસનગર, હિંમતનગર, મહેસાણા.
અને આગળ નિકાલ કરવા માટે કેનાલ ગોડી રાસન જવા માટે.
અચ્છા, વિજાપુરની અંદર પાણી ભરાય છે ખરા કે એવું?
વિજાપુર અંદર પાણી ભરાયેલા છે ને સદા.
હા, ભરાયા ભરાયા. વિજાપુર ભરાયા, મામલતદાર કોર્ટે ભરાયા, બધા ભરાયા.
હા, મામલતદાર કોર્ટે ભરાયેલા, ચક્કર ભરાયેલું છે.
આખા વિજાપુરમાં ટીબી, મામલતદાર બધા પાણી ભરાય છે અને આ પાણીનો નિકાલ કરવાનો કોઈ જગ્યા જ નહીં. રિચાર્જ કુવા કરીને એનો નિકાલ કરાવવો પડશે. એ સરકારની જવાબદારી હોય છે.
અને સોસાયટીઓ કોઈ હોફતા નહીં.
અને સોસાયટી વાળા કોઈ વાપરતા નહીં.
અચ્છા, ક્યાં આજે પાણી ભરાય છે? આજે સવારથી વરસાદ પડી રહ્યો છે.
હા, સવારથી 5:15 વાગે
હા હા, 5, 5:30થી 5:30 8:30 વાગ્યા સુધી 2 કલાક આંડી.
8 ઇંચ વરસાદ પડ્યો.
તો દીપા, જે છે હું ફરી એ દ્રશ્યો આપને બતાવીશ. આપ જે આ દ્રશ્ય જોઈ શકો છો કે જે આ વિજાપુર તરફ જવાનો જે આ હાઈવે ચોકડી તરફ જવાનો આ માર્ગ છે ને ત્યાં પાણી ભરાયા છે. આખે આખો જે રસ્તો જે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે ને રોડની જગ્યાએ માત્ર ને માત્ર પાણી નજરે પડી રહ્યું છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો હોય, રાહદારીઓ હોય કે પછી ફોર વ્હીલર ચાલક હોય, તમામ લોકો જે છે તે અત્યારે આ મુશ્કેલીમાં મુકાયા છે. જી દીપા.
અને ખેતરના બહુ માણસોને તકલીફ પડે.
સંજય, આપ જોડાયેલા રહેજો, આગળ પણ તમારી પાસેથી જાણકારી લેતા રહીશું. તો વિજાપુરની અંદર પણ પાણી ભરાઈ ચૂક્યા છે. 8 ઇંચ વરસાદ ખાબક્યો છે 4 કલાકમાં. લગભગ 5, 5:30ની આસપાસ આ વરસાદની શરૂઆત થઈ હતી. અત્યારે મેઘરાજાએ વિરામ લીધો છે, પરંતુ બહાર સોસાયટીની બહાર, સોસાયટીની અંદર જે પાણી ભરાયા છે તેણે નાગરિકોની સમસ્યામાં વધારો કર્યો છે. નાગરિકોમાં રોષ પણ જોવા મળ્યો. તેમણે પ્રશાસનની કામગીરી સામે પણ સવાલ ઉઠાવ્યા કે દર વર્ષે વાયદાઓ કરવામાં આવતા હોય છે, પરંતુ હકીકત એ જ છે કે વરસાદ વરસે નહીં કે સોસાયટીઓની અંદર પાણી ભરાવાની શરૂઆત થાય નહીં. ઘણા વાહન ચાલકોના વાહનો પણ ખોટકાયા. જે વાહનો છે તેના અડધે અડધા જે વ્હીલ છે તે પણ પાણીમાં ડૂબેલા જોવા મળ્યા. ઘણા વાહન ચાલકો ટ્રાફિકની સમસ્યાનો સામનો પણ કરતા જોવા મળ્યા. વિજાપુરમાં અંદર જે સોસાયટીઓ છે ત્યાં ઘૂંટણસમા પાણી ભરાઈ ચૂક્યા છે અને પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યા. જે ગટરના ગંદા પાણી છે તે મિક્સ થતા જ ત્વચા સંબંધિત રોગ થવાની ભીતિ પણ નાગરિકોને સેવાઈ રહી છે. સમાચાર અમદાવાદથી. અમદાવાદમાં કેટલાક ભાગોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વહેલી સવારથી ધીમી ધારે વરસાદ બાદ હવે જોર વધ્યું છે. ગોતામાં રોડ પર વરસાદી પાણી ભરાયા. રોડ પર પાણી, વાહન ચાલકો અટવાયા. હવામાન વિભાગે આજે અમદાવાદ માટે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. અતિ ભારે વરસાદ થઈ શકે છે, એટલે અમદાવાદવાસીઓ સાવધાન રહેજો. ગુજરાતના 24 જિલ્લામાં આજે ઓરેન્જ એલર્ટ અપાયું છે. 24 જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની પૂરેપૂરી સંભાવનાઓ જોવા મળી રહી છે. અમદાવાદમાં હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું છે અને વહેલી સવારથી તેની અસરો પણ જોવા મળી રહી છે. વહેલી સવારથી ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ હતી, પરંતુ જેમ જેમ સમય પસાર થતો ગયો વરસાદની તીવ્રતા વધુ જોવા મળી અને હવે વરસાદ તીવ્ર ગતિએ વરસી રહ્યો છે. નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. સંવાદદાતા વિભુ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. વિભુ, અત્યારે કેવા પ્રકારનો વરસાદી માહોલ અમદાવાદમાં જોવા મળી રહ્યો છે અને આપ જે વિસ્તારમાં છો ત્યાં પણ શું હજુ પાણી ઓસરવાની શરૂઆત નથી થઈ?
હા દીપા, અત્યારે અમદાવાદ શહેરના અમે ચાણક્યપુરી વિસ્તારમાં છીએ અને ત્યાંનો માહોલ પણ બતાવવા માંગીશ કે અત્યારે પાણી ભરાઈ ગયું છે, વાહન ચાલકોને કેટલી પરેશાની થઈ રહી છે. આપ કયા વિસ્તારમાંથી આવો છો?
બહુ પાણી ભરાયેલું છે પાછળ તો.
અચ્છા, તમે આ પાણીના કારણે તમારા વાહનોને કેટલી નુકસાની થાય છે, તમને પણ કેટલી નુકસાની થાય છે, શું સમસ્યાઓ છે?
બહુ બહુ સમસ્યા હોય છે, મને તો બહુ નુકસાની થાય છે.
તો વાહન ચાલકો છે તે પણ આગળથી નીકળતા આવી રહ્યા છે અને તેઓનું કહેવું છે કે આગળ તો હજુ ખૂબ પાણી છે. અત્યારે આપ જોઈ શકો છો કે જે લોકો આવતા હોય છે તેના વાહન પણ બંધ પડી જાય છે. ભારે મુશ્કેલીનો સામનો કરી તેઓ બહાર નીકળી રહ્યા છે. વિદ્યાર્થીઓ છે કે જે આવતા જતા હોય છે તે પરેશાનીનો સામનો કરી રહ્યા છે. અત્યારે બાળકો સાથે સાથે જ જે લોકો પણ બહાર નીકળી રહ્યા છે તેને પણ ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ વિસ્તાર એવો છે ચાણક્યપુરી વિસ્તાર કે અત્યારે પાણી નીકળવાની નહીં પરંતુ ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. કારણ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે તેમ છતાં પણ આપ અત્યારે આ દ્રશ્યો જોઈ શકો છો કે પાણી છે તે ઘૂંટણસમા ભરાઈ ગયા છે. વાહન ચાલકો હોય, લોકો હોય, રાહદારીઓ છે તો તેને પણ ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોની સમસ્યા છે કે થોડા પણ વરસાદમાં પાણી છે તે ભરાઈ જાય છે. વાહનોને જે બ્રેક લાગે તો વાહન ચાલુ નથી થતા, એટલે કે સ્પીડમાં જ તેઓએ નીકળવું પડી રહ્યું છે. વાહનો બંધ થઈ જાય તેવી સિચ્યુએશન અત્યારે અહીં જોવા મળી રહી છે. અને દરેક વિસ્તાર છે કે અમદાવાદ શહેરના અમે એસજીએલ હાઈવેથી લઈ રિવરફ્રન્ટ સુધી તમામ વિસ્તારોમાં ગયા અને ત્યાં અત્યારે થોડા પણ વરસાદમાં પાણી ભરાઈ ગયેલા છે તે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને અત્યારે પાણી ભરાવાની શરૂઆત થઈ છે, પરંતુ પાણીનો નિકાલ કરવા માટેની કોઈ જે કામગીરી કરવી જોઈએ તે નથી થઈ. અત્યારે જે અંકલ આવી રહ્યા છે કે તેઓનું વાહન છે કાકા ક્યાંથી બંધ પડી ગયું છે?
આગળથી બંધ પડી ગયું છે.
તે બહુ પાણી છે આગળ.
બહુ પાણી છે આગળ.
શું સમસ્યાઓ છે આ વિસ્તારની?
આ વિસ્તારમાં ગટરની સમસ્યા પુષ્કળ છે. કેટલાય જણાઓને આગળ રજૂઆતો કરેલી, પણ હજી સુધી કંઈ નિકાલ આવ્યો નથી. વારે વારે વરસાદ આવે, થોડો વરસાદ આવે તો બી આ પાણીનો પ્રોબ્લેમ હોય જ છે.
તો આગળ પણ પાણી ભરાઈ ગયેલું છે, જે ફોર વ્હીલર નીકળી રહી છે. આગળ કેટલું પાણી છે હજુ?
આગળ ક્યાં ગાડી આખી ડૂબી ગઈ હતી.
પાણી આગળ બહુ છે. અચ્છા, સમસ્યાઓ આ વર્ષોથી અહીંયા જોવો છો આ વિસ્તારમાં?
વર્ષોથી. અરે હું તો ઓલા ભાઈ અહીંયાથી મેં પિકઅપ કરે એમને કહું.
કયા વિસ્તારમાંથી આવો છો?
એ ચાણક્યપુરીમાં
પાણી હોય છે દર વખતે આ વિસ્તારમાં?
ગાડી.
દર વખતે પાણી રજા આવે.
દર વખતે તો આ વિસ્તારમાં ખૂબ જ પાણી હોય છે અને તેના કારણે વાહન ચાલકો, એટલે કે મોટી ગાડી છે, ઊંચી ગાડી છે, તેમ છતાં પણ ગાડી ડૂબી જાય, વ્હીલ ડૂબી જાય તેટલું પાણી છે તે જોવા મળી રહ્યું છે અને લોકો છે તે હેરાન પરેશાન થઈ રહ્યા છે. અત્યારે જે તમામ વિસ્તારોમાં પાણી છે તે જોવા મળી રહ્યું છે. બાળકો છે કે તેઓ એન્જોય કરી રહ્યા છે, પરંતુ જે લોકો કામ રોજગારીએ નીકળી રહ્યા છે તે ખૂબ જ પરેશાનીનો સામનો કરી રહ્યા છે. ભાઈ, આપ કયા વિસ્તારમાં રહો છો?
ઇધર ही ચાણક્ય में.
અચ્છા, ચાંદખેડામાં કેટલા વર્ષોથી રહો છો અને આ સમસ્યા કેટલા વર્ષોથી ચોમાસામાં જોઈ રહ્યા છો?
હા, તો દર વર્ષે રે.
અચ્છા,
હા, દર વર્ષે આ એરિયામાં પાણી ભરાય છે.
હા.
નીચાણવાળો વિસ્તાર છે એટલા માટે કે ગટરની સમસ્યા છે?
હા, ગટરની સમસ્યા છે. 10 દિવસ પહેલાં ગટરવાળા આવ્યા હતા, 10 દિવસ ગાડી પડી રહી, લેકિન આ સુવિધા નથી થઈ.
તો અહીં જોઈ શકો છો કે લોકો એવું કહે છે કે વર્ષોથી આ સમસ્યા છે તે જોવા મળી રહી છે. સાથે જ આપ જોઈ શકો છો કે લોકોના રોજગારી ઉપર કેટલી અસર પડી રહી છે. વરસાદ થોડો થયો છે, ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, તેમ છતાં પણ આ દુકાન છે તેના શટર છે તે વહેલી સવારથી ખુલી જતા હોય છે, પરંતુ આજે વરસાદને કારણે તેમના શટર ખુલી નથી શક્યા, દુકાને આવી નથી શક્યા, દુકાનની અંદર પાણી છે તે ભરાઈ ગયા છે. લોકોને ખૂબ જ હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. લોકો અત્યારે સોસાયટીઓમાં પણ આપણે જવું હોય તો ઘણી મુશ્કેલીનો સામનો છે તે કરી રહ્યા છે. લોકોનું કહેવું છે કે આ વિસ્તારમાં ગટરની સમસ્યા છે અને તેના કારણે આ પાણીનો નિકાલ છે તે થતો નથી. વર્ષોથી આ સમસ્યાનો સામનો લોકો કરી રહ્યા છે. અનેક વખત રજૂઆત કરવામાં આવે છે. આપ પણ અત્યારે આ વિસ્તારમાં જોઈ શકો છો કે અંદર સોસાયટી આવેલી છે ને એ સોસાયટીમાં પણ અત્યારે ઘૂંટણસમા પાણી છે તે જોવા મળી રહ્યા છે.
જી, આભાર વિભુ, જાણકારી આપવા માટે. આગળ પણ તમારી પાસેથી અપડેટ્સ લેતા રહીશું. ઉત્તર ગુજરાત ઉપરાંત પાડોશી રાજ્ય રાજસ્થાનમાં પણ ભારે વરસાદ ખાબક્યો છે. ખાસ કરીને રાજસ્થાનના જાલોરના જસવંતપુરા પાસે આવેલી સુંધા માતા ટેકરી પર ભારે વરસાદ ખાબક્યો. સવારથી વરસાદ પડી રહ્યો છે, જેના કારણે પર્વતીય ઝરણામાં પૂર ઝડપે વહી રહ્યા છે. સુંધા માતા તીર્થસ્થાન તરફ જતી સીડીઓ પર પાણીનો ધોધ વહેતો થયો. ટેકરી પર આવેલા મંદિરની સામેના રસ્તા ઉપર 3 ફૂટ સુધી પાણી વહી ગયું. જાલોરના એકમાત્ર પહાડી પર્યટન અને તીર્થ સ્થળ પર ભારે વરસાદના કારણે તીર્થયાત્રીઓ અને પ્રવાસીઓએ પણ સલામત જગ્યાઓ શોધી કાઢી હતી. સંવાદદાતા રેવાશંકર અમારી સાથે જોડાઈ ગયા છે. અભી રેવા, किस प्रकार की तीव्रता से बारिश हो रही है, क्या मुश्किलें नागरिकों को हो रही है?
जी दीपा, मैं बताना चाहूंगा कि जालोर राजस्थान और गुजरात की सीमा पे आया हुआ एक अच्छा तीर्थ स्थान है और जहां पे हजारों की संख्या में गुजराती आते हैं और सुबह से ही आज यहां पे भारी बारिश जो हो रही है, यहाँ पे हालांकि बारिश की आगाही भी की हुई थी, लेकिन जिस प्रकार से बारिश जो हुई है उसके कारण यात्रियों का जो है वो ठहराव हो गया है। और अभी जो नई अपडेट, ताजी अपडेट हमको मिल रही है उसके अनुसार एक महिला यात्री की मौत भी हो चुकी है। रामदेवरा यात्रा में आए हुए एक गुजराती जो यात्रियों का जत्था था उससे संबंधित महिला यात्री बताई जा रही है। दो यात्री जो है वो घायल भी हुए हैं और एक यात्री जो है वो अभी मिसिंग बताया जा रहा है। पुलिस वहां पे मौके पे मौजूद है। पुलिस मिसिंग यात्री की भी खोज कर रही है। घायलों को और जो मृतक महिला है उसको हॉस्पिटल पहुंचाया गया है। बारिश अभी भी जो है वो लगातार जारी है। प्रशासन वहां पे मुस्तैद है और जो यात्रियों को सुरक्षित करने के लिए वहां पे एडमिनिस्ट्रेशन जो पूरा लगा हुआ है। जी।
શુક્રિયા રેવાશંકરજી हमारी સાથ બાતચીત કે લીએ. તો રાજસ્થાનના ઘણા ભાગોમાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યો છે અને હવે તેણે રૌદ્ર રૂપ ધારણ કરતા જ ઘણા જે પર્યટન સ્થળ છે તે પ્રભાવિત થયા છે. સુંધા માતા મંદિર, જ્યાં તીર્થ સ્થળ પર ભારે શ્રદ્ધાળુઓનો ધસારો રહેતો હોય છે, ત્યાં વરસાદના કારણે તીર્થયાત્રીઓ અને પ્રવાસીઓએ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. એક મહિલાનું મોત નીપજ્યું હોવાની પણ જાણકારી પ્રાપ્ત થઈ છે. જે પણ તીર્થયાત્રીઓ ગુજરાતથી રાજસ્થાન જઈ રહ્યા હોય ત્યાં તમે સાવચેતી અને તકેદારી રાખજો. સુંધા પર્વત પર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દર્શન માટે આવેલી મહિલા પાણીમાં તણાઈ હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે. પાણીમાં તણાયેલી ગુજરાતી મહિલાનું મોત નીપજ્યું છે. અહીં તીર્થયાત્રીઓ દર્શન માટે આવ્યા હતા, પરંતુ તેમને જાણ ન હતી કે તેઓ આ રીતે કુદરતના મારનો ભોગ બનશે. સંવાદદાતા કલ્પેશ પંડ્યા જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. कल्पेश, अभी क्या स्थिति बनी हुई है और जो रेस्क्यू ऑपरेशन चलाया जा रहा है वो किस दिशा में आगे बढ़ रहा है?
देखो, राजस्थान में पिछले कई दिनों से लगातार बारिश हो रही है। उसमें ये जो ऊपरी वाला भाग है, हाड़ौती वाला भाग है, उसमें क्या है कि हमेशा पानी भर जाता है। तो अभी जो भी दर्शनार्थी आते हैं उनके लिए गाइडलाइन भी जारी की है कि अभी आप मत आइए। फिर भी कुछ दर्शनार्थी आ चुके हैं तो उनके लिए रेस्क्यू ऑपरेशन जारी है, परंतु अभी भी कई ऊपर से जो पानी आ रहा है, भरा हो रहा है, इससे वहाँ के आम जनजीवन को बहुत प्रभावित हो रहा है। और मैं आपको ये बता दूं कि जैसलमेर, झालोर, बाड़मेर ये वो इलाका है जहाँ कभी पानी ही नहीं गिरता था, लोग पानी के लिए तरसते थे, पर अब इतनी बारिश हो रही है कि उनका जनजीवन एकदम अस्त व्यस्त हो चुका है। तो वो एक कारण है कि यहाँ अति बारिश होने के कारण भी जल भराव ज्यादा हो गया कि इनको इतनी आशा नहीं थी कि इतना पानी पड़ेगा। तो इससे जल भराव की स्थिति काफी तेजी से बनी हुई है और लोगों को काफी परेशानियों का सामना करना पड़ रहा है। सरकार ने भी इसके लिए व्यवस्था कर रखी है, सारी गाइडलाइंस भी जारी की है कि कम से कम हो वहाँ पर्यटक आए अभी इस मौसम में। जी।
જી, શુક્રિયા કલ્પેશ જાણકારી કે લીએ. તો દર્શન માટે જે લોકો આવી રહ્યા છે તેમને સરકારે અપીલ કરી છે કે તેઓ અત્યારે આવવાનું ટાળે, કારણ કે સ્થિતિ ખૂબ જ ખરાબ બનતી જઈ રહી છે અને આવા વાતાવરણમાં રેસ્ક્યુ ઓપરેશન ચલાવવું પણ પ્રશાસન માટે ખૂબ જ મુશ્કેલ ભર્યું સાબિત થઈ રહ્યું છે. જે જોરદાર પાણીનો પ્રવાહ આવ્યો તેના જ કારણે એક ગુજરાતી મહિલા તેમાં તણાઈ ગયા અને તેમનું મોત નીપજ્યું. બુલેટિનમાં રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો News18 Gujarati. આખું બાંગ્લાદેશ પૂરમાં ડૂબ્યું. આકાશી આફતે તબાહી મચાવી. પૂરના ધસમસતા પાણી આવતા લોકોના જીવ જોખમમાં મુકાયા. બાંગ્લાદેશમાં
પહેલા ધોધમાર વરસાદનું જોર અને ત્યારબાદ પાણીના વહેણનો પ્રકોપ. ધસમસતા પ્રવાહમાં મસમોટા વાહનો રમકડાની જેમ પાણીમાં તરવા લાગ્યા. ભારે વરસાદ બાદના આ ભયાવહ દ્રશ્યો આણંદના ખંભાતના છે. માત્ર 1.5 કલાકમાં 3 ઇંચ વરસાદ ખાબક્યો અને ત્યારબાદ જે સ્થિતિ સર્જાઈ એ જોઈને ખંભાતવાસીઓના હોશ ઉડી ગયા. સરદાર ટાવરથી મોચીવાડનો રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો. ચારેકોર પાણીનું જ સામ્રાજ્ય હતું. આકાશમાંથી વરસેલા પાણી સામે જમીનનું જોર જરા પણ ન ચાલ્યું. રસ્તા પર વરસાદી પાણીનો તીવ્ર પ્રવાહ વહેતો થયો અને સાથે વરસાદી પાણીમાં પાર્ક કરેલી કાર, બાઇક સહિતના કેટલાય વાહનો તણાવા લાગ્યા. આ દ્રશ્ય જુઓ, મસમોટી અને વજનદાર કારનું પણ પાણીના પ્રકોપ સામે કંઈ ન ચાલ્યું અને જાણે રમકડું તરતું હોય એમ કાર પાણીના પ્રવાહમાં વહેવા લાગી. અને હવે આ રિક્ષાના દ્રશ્ય જુઓ. આ રિક્ષા રસ્તા પર પાર્ક કરેલી હતી, પરંતુ પાણીનો પ્રચંડ પ્રવાહ આવ્યો અને રિક્ષા જાતે યુ ટર્ન મારી ગઈ અને ધસમસતા પાણીમાં વહેતી થઈ. કાર, રિક્ષા જેવા મોટા વાહનો તણાઈ ગયા તો ટુ વ્હીલરની શી વિસાત હતી. વાહન ચાલકોના હાથમાં પણ આ નાના વાહનો નહોતા રહેતા, એટલી હદે પાણીનું જોર હતું. ખંભાતના રસ્તા પર જાણે કે સૈલાબ વહી રહ્યો હોય એવા ડરામણા દ્રશ્યો જોવા મળ્યા. જાણે કે ડેમમાંથી પાણી છોડાયું હોય એટલા જોરથી પ્રવાહ વહેતો થયો. ખંભાતવાસીઓએ ક્યારે ન જોયા હોય એવા આક્રમક પાણીના વહેણ આજે જોયા. વરસાદનું જોર વધતા ખંભાતની ધરતી પાણી સહન ન કરી શકી અને રસ્તા પર નદીઓ વહેતી થઈ હોય એવા દ્રશ્યો સર્જાયા.
ધોધમાર વરસાદ અને ત્યારબાદના આ આકાશી દ્રશ્યો. સુરતનું ચેરાપુંજી ગણાતા ઉમરપાડામાં મેઘો એટલો મહેરબાન થયો કે ઉમરપાડા વરસાદી પાણીથી તરબોળ થઈ ગયો. ભારે વરસાદ ખાબકતા સુરતનો એકમાત્ર ધોધ ગણાતા દેવઘાટ સક્રિય થયો અને આકાશી દ્રશ્યોનો અદ્ભુત નજારો જોવા મળ્યો. દેવઘાટ ધોધની ડ્રોનથી આવેલા મનમોહક આકાશી દ્રશ્યો જોવા મળ્યા. કેટલાક દિવસોની બ્રેક બાદ મેઘરાજા આવ્યા અને ટોપ ગિયરમાં બેટિંગ કરી. વહેલી સવારથી ઉમરપાડા, વડપાડા, કેવડી સહિત અનેક ગામોમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો. કેટલાક વિસ્તારોમાં તો મિની વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાઈ. આ તરફ અંબાજીમાં પણ અનરાધાર વરસાદ ખાબક્યો. ગાજવીજ સાથે ધોધમાર વરસાદ ખાબક્યો. રસ્તા પર સૈલાબ જેવા દ્રશ્યો જોવા મળ્યા. ધસમસતા પાણીએ રસ્તાઓને જાણે કે બાનમાં લઈ લીધા. ક્યારે ન જોવા મળ્યા હોય એવા વરસાદના દ્રશ્યો અંબાજીમાં દેખાયા. રસ્તા પર જાણે કે નદીઓ વહી રહી હોય તેવી સ્થિતિને જોઈને અંદાજ જ લગાવી શકાય છે કે કેટલી હદે વરસાદ અહીંયા ખાબક્યો છે. વહેલી સવારથી જ અંબાજી પંથકમાં વરસાદી વાદળો ઘેરાયા અને બપોર થતાં જ વાદળો વરસી પડ્યા. કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ ખાબક્યો. ભારે વરસાદને કારણે અંબાજીની બજારો પાણીને હવાલે થઈ ગઈ. રસ્તા પર પાણીનું સામ્રાજ્ય છવાઈ જતા અંબાજીમાં લોકોની અવરજવર ઓછી થઈ, તો રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ગાંધીનગરમાં દહેગામમાં તો જાણે બારે મેઘ ખાંગા થયા. 2 કલાકમાં 3 ઇંચ વરસાદ ખાબકતા દહેગામ પાણી પાણી થઈ ગયું. અનરાધાર વરસાદ એટલો ખાબક્યો કે દહેગામના નીચાણવાળા વિસ્તારો બેટમાં ફેરવાઈ ગયા. રસ્તા પર નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો જોવા મળ્યા. વરસાદનું જોર વધતા રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ખેડા જિલ્લામાં પણ મેઘાએ તોફાની બેટિંગ કરી. નડિયાદમાં કાળા ડિબાંગ વાદળો અને પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો. નડિયાદ શહેર સહિત તાલુકામાં પણ પવન સાથે ભારે વરસાદ વરસ્યો. નડિયાદ, મહુધા, મહેમદાબાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. મધ્ય ગુજરાતમાં આજથી 3 દિવસ ભારે વરસાદની આગાહી કરાઈ છે. ભારે વરસાદથી રોડ પર ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. વાહન ચાલકો વરસાદી પાણીમાંથી પસાર
વિરામ બાદ સ્વાગત. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ઉત્તર ગુજરાતના ઘણા જિલ્લામાં મોડી રાતથી વરસાદી માહોલ જામ્યો છે. જિલ્લા મથક પાલનપુરમાં સામાન્ય વરસાદમાં જ રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા. કીર્તિ સ્તંભ વિસ્તારમાં જાહેર રોડ પર વરસાદી પાણી ભરાયા હતા. સામાન્ય વરસાદમાં જ રાહદારીઓ પરેશાન થયા છે. બનાસકાંઠા જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદી માહોલ જામ્યો છે. વહેલી સવારથી પાલનપુર સહિત આસપાસના સદરપુર, કરજોડા, લુણવા સહિતના અનેક ગામોમાં વરસાદ ખાબક્યો. સતત બીજા દિવસે વરસાદી માહોલ વચ્ચે વરસાદ થતા મગફળી સહિત કપાસના પાકને જીવતદાન મળશે. પંચમહાલના હાલોલ અને પાવાગઢ પંથકમાં ધોધમાર વરસાદ ખાબક્યો, જેના કારણે નદી, તળાવ અને ચેકડેમમાં પાણીની સારી આવક નોંધાઈ છે. પાવાગઢ ખાતે આવેલું સૌથી મોટું વડા તળાવ સિઝનમાં પ્રથમવાર છલકાયો. સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં ગોતા વિસ્તારમાં જે પાણી ભરાયા છે તેના કારણે વાહન ચાલકોને પરેશાનીઓનો સામનો કરવો પડી રહ્યો છે. અમારા સંવાદદાતા પ્રણવ લાઈવ જોડાઈ ગયા છે, તેમની પાસેથી વધુ જાણકારી લઈએ. પ્રણવ, ગોતા વિસ્તારમાં વરસાદ બાદ અત્યારની શું સ્થિતિ તમને નજરે પડી રહી છે?
હા, અમદાવાદ શહેરમાં માત્ર સામાન્ય વરસાદ પણ અમદાવાદીઓને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે, એ પણ મહાનગરપાલિકાના પાપે. કારણ કે જે રીતે અમદાવાદ શહેરમાં વહેલી સવારથી જ જે સામાન્ય વરસાદ થયો તેની અંદર ગોતાની અંદર હજુ માત્ર અડધો ઇંચ વરસાદ થયો, તેમ છતાં પણ ગોતાના જે વિસ્તારના દ્રશ્યો હું આપને જે બતાવ્યું, ચારે તરફ માત્ર પાણી અને પાણી. આપ જોઈ શકો છો કે હું ચાર રસ્તા ઉપર ઊભો છું. ગોતાના જે કહી શકાય કે મુખ્ય જે સ્મશાન છે, સ્મશાનના મુખ્ય ચાર રસ્તા ઉપર ઊભો છું, ત્યાં જોઈ શકો ચારે તરફ માત્ર પાણી હિલોળે ચડ્યું હોય તે પ્રકારના દ્રશ્યો અહીં જોવા મળી રહ્યો છે કે લોકો છે કેટલા પરેશાન થઈ રહ્યા છે. દોસ્ત,
રોડ બનાવો, રોડ મારા હારાનો રોડ બનાવો, રોડ.
રોડ બનાવો એ વાત કરી, કેટલી પરેશાની થાય છે,
બહુ તકલીફ છે અત્યારે,
કેવી તકલીફ પડે છે?
ભયંકર તકલીફ है, घुटने घुटने तक, ये इधर रानीप तक.
પાણી કેટલા સુધી ભરાયું છે? અચ્છા, પાણી આગે આગે તક ભરાય છે. લોકો છે પરેશાન જોવા મળી રહ્યા છે. દ્રશ્યોની અંદર કેટલું પાણી ભરાયું છે?
ફૂલ ફૂલ પાણી ભરેલું છે, ફૂલ ફૂલ.
પાણી ભરાયું છે. આપ જોઈ શકો છો કે કઈ રીતે લોકો છે તે પરેશાન થઈ રહ્યા છે. દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યું છે કે જોઈ શકાય છે કે આખો વિસ્તાર છે તે પાણીમાં ગરકાવ થયો છે. મહાનગરપાલિકાની ટીમ આવી છે અને તે પાણી નિકાલ કરવાનો પ્રયાસ કરી રહી છે, પરંતુ આ હાલ છે અમદાવાદ શહેરના સૌથી જે પોશ અને સૌથી ડેવલપ થતા જે વિસ્તાર છે એ ગોતા વિસ્તારના છે. દ્રશ્યો જોઈ શકાય છે કે ગોતાના આ દ્રશ્યો છે જેની અંદર જે વાહન ચાલકો છે તે પણ અહીં પરેશાન જોવા મળી રહ્યા છે. વાહનો બંધ થવાની જે કહી શકાય કે શક્યતાઓ, જે મહિલાનું વાહન છે તે હાલ અહીં બંધ થઈ ગયું છે તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને સતત જે પાણી છે તે હાલ અહીં ભરાઈ રહ્યા છે. જો મહિલા છે તે પોતે પરેશાન થઈ રહી છે તે પ્રકારના દ્રશ્યો છે. જોઈ શકાય છે વાહનો કઈ રીતે આવી રહ્યા છે, તે વાહનોની સ્થિતિ આપ જોઈ શકો છો કે વાહનો કઈ રીતે પાણી આવી રહ્યા છે, વાહનોની અંદર કે કેટલું પાણી હશે તે વિસ્તારમાં. શું
ભાજપને વોટ આપવાનું આ પરિણામ છે.
ભાજપને વોટ આપવાના પરિણામ છે. આ એરિયામાં કશું જ થતું નથી.
જી, ચોક્કસ કે થતું નથી. દ્રશ્યો પણ જોઈ શકાય છે, લોકો પરેશાન છે, લોકો પોતાની વેદના છે તે ઠાલવી રહ્યા છે, કારણ કે લોકો છે તે પરેશાન છે, કારણ કે જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને અમદાવાદ શહેરમાં માત્ર હજુ ખાલી અડધો ઇંચથી 1 ઇંચ વરસાદ થયો, તેમ છતાં પણ અમદાવાદના બે હાલ થાય. જોઈશો દ્રશ્યોની અંદર કે કઈ રીતે લોકો છે તે પરેશાન થયા, લોકો પોતાની જે વાત છે, આક્રોશ છે તે મીડિયા સમક્ષ ઠાલવી રહ્યા છે. અને દ્રશ્યો પણ હું જે આપણે બતાવી રહ્યો છું કે કઈ રીતે દ્રશ્યો છે એ અમદાવાદ શહેરને એટલે સૌથી પોશ અને સૌથી વધુ ડેવલપ થતો આ વિસ્તાર છે. આ વિસ્તારના દ્રશ્યો છે. ગોતા એટલે ડેવલપિંગ વિસ્તાર માનવામાં આવે છે, તેના દ્રશ્યો છે. કેટલું પાણી ભરાયું છે?
બહુ ભરાયું, બહુ.
આ પાણી ભરાયું છે તે પ્રકારના લોકો છે તે પણ કહી રહ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે હજુ પણ લોકો છે બંને તરફ, રોડની બંને તરફ પાણી છે. આપ આ દ્રશ્ય જોઈ શકો છો કે કઈ રીતે જે પાણી છે તે ભરાઈ રહ્યું છે કે દ્રશ્યો પણ લોકો છે. ઓલા બહેનનું આ વાહન જોઈ શકાય છે કે જે મહિલા છે તેનું એક્ટિવા આખું બંધ પડી ગયું છે. તે પ્રકારની હાલત અમદાવાદ શહેર. કદાચ અમદાવાદ મહાનગરપાલિકાના તે તમામ અધિકારીઓ જે એસી ચેમ્બરમાંથી જે સીસીટીવીના માધ્યમથી જે જોઈ રહ્યા છે, કદાચ તેઓએ આ વિસ્તારને પણ સીસીટીવીના માધ્યમથી જોવો જોઈએ અને અહીંના લોકોની જે સમસ્યા છે, લોકોની જે પરેશાની છે તે પણ તેઓ સમજવાની જરૂર છે. આ જોઈ શકો આ વ્યક્તિ તો રોંગમાં આવી ગયા, કારણ કે પાણી એટલું ભરાયું છે એટલે કદાચ રોંગ તેઓ લઈ રહ્યા છે. તે પ્રકારના દ્રશ્યો છે ત્યાં જોવા મળી રહ્યા છે. પાણી કેટલું ભરાયું છે આગળ?
બહુ જ ભરાયું છે.
આખા વિસ્તાર રોડ
ऐसे ऐसे रोड पे पूरा રોડ.
જે ચોક્કસ આખું પાણી ભરાયું છે. તે તમામ લોકો છે એ પોતપોતાની જે સમસ્યાઓ છે પણ કહી રહ્યા છે. સ્કૂલ બસ છે તે બંધ થઈ પડી ગઈ છે, એ પ્રકારના હાલત છે. આ મહિલા છે તે પોતાનું એક્ટિવા બંધ થઈ ગયું છે. આ જોઈ શકો આ બીજી મહિલા છે તેનું એક્ટિવા હાલ અહીં બંધ થઈ ગયું છે. તે પ્રકારના દ્રશ્યો છે. આ ચારે તરફ હું જ્યાં ઊભો છું એ મુખ્ય જે ત્રણ રસ્તા છે ત્યાં ઊભો છું. મારી પાછળના ભાગમાં સ્મશાન છે, ત્યાંનો આ મુખ્ય રોડ છે, ગોતા સ્મશાન રોડ કહેવામાં આવે છે, તેના દ્રશ્યો છે. બેન, શું થયું? એક્ટિવા બંધ થઈ ગયું?
બગડી ગયું.
એક્ટિવા બગડી ગયું એટલે પાણી ગળી ગયું એમાં?
હા. હા, એવું જ લાગે.
આ વિસ્તારમાં રહો છો, કેટલી સમસ્યા થઈ છે અહીંયા?
હા, પાણી ભરાઈ જાય છે અહીંયા. ગટરો પાણી ખેંચતી નથી.
ગટરો પાણી ખેંચતી નથી. આ જો આ લોકો પોતપોતાની સમસ્યાઓ છે તે સતત કહી રહ્યા છે. કદાચ હું ટ્રાફિક જોઈ શકો છો કે ટ્રાફિક પણ આખો એટલો જોવા મળી રહ્યો છે આ વિસ્તારની અંદર. વરસાદ બંધ થયો છે અને મિનિટો થઈ તેમ છતાં પણ હાલત છે અમદાવાદ શહેરના ગોતા વિસ્તારની. અન્ય અન્ય વિસ્તારો પણ એવા છે કે જે વિસ્તારોની અંદર હજુ પણ પાણી છે તે ભરાવા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જે વિસ્તાર છે.
જી પ્રણવ, આપ જોડાયેલા રહેજો અમારી સાથે. આગળ પણ અમદાવાદીઓની શું સમસ્યાઓ છે તે તમારી પાસેથી જાણીશું. તો શહેરના ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે અને ગોતાથી સંવાદદાતા પ્રણવે તમને જાણકારી આપી નાગરિકોની મુશ્કેલીઓ વિશે. હવે નજર કરીએ ટોપ 3 ન્યૂઝ પર. અંબાલાલની મોટી આગાહી, આગામી 72 કલાક ભૂક્કા બોલાવશે વરસાદ. 24 કલાકમાં 153 તાલુકામાં વરસાદ, 27 તાલુકામાં 2 ઇંચથી વધુ વરસાદ. રાજકોટનો લોકમેળો આજે સાંજે 4:30 વાગ્યેથી થશે પ્રારંભ.